જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું SB Hindustani ટીમ ચેનલ ક્યારથી ચાલુ કરી હતી અને પહેલાં કયા એક્ટરો કામ કરતા હતા અને કોણે બનાવી હતી ચેનલ, એ વિશે આજે આપણે જાણીશું. તો મિત્રો, સૌપ્રથમ તો અમારી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, વાત કરીએ ચેનલ ક્યારે બનાવી છે એ વિશે, તો મિત્રો, SB Hindustani ચેનલ 2010માં બનાવી હતી. ત્યારે એ ચેનલ થોડી ઓછી ચાલતી હતી અને મિત્રો, SB Hindustani ચેનલ SB Hindustani ટીમના ડાયરેક્ટર એવા ભરતજી દરબારે બનાવી હતી અને ભરતજી દરબાર ત્યારે વિડીયોનું જાતે એડિટિંગ કરતા હતા અને તેમની પાસે ઓપ્પોનો ફોન હતો, ત્યારે તે ફોનમાં વીડિયો બનાવતા હતા. અને મિત્રો, વાત કરીએ SB Hindustani ચેનલ બનાવી ત્યારે કયા એક્ટરો કામ કરતા હતા, તો મિત્રો, SB Hindustani ચેનલ પર સૌ પ્રથમ મિત્રો ભાઈ ફૂમતાળજી, વાઘુજી, બલ્લુભાઈ, ત્યારે મિત્રો આ એક્ટરો કામ કરતા હતા. એ ટાઈમે મિત્રો તેમના વીડિયો બહુ ચાલતા ન હતા, પણ મિત્રો તેમને મિત્રો મહેનત ચાલુ રાખી હતી અને મિત્રો અત્યારે તેમના વીડિયો જોવા વસ્તી રાહ જોતી હોય છે કે ક્યારે નવો વીડિયો આવે. તો મિત્રો, અત્યારે એમની ચેનલ ઉપર 2 મિલિયન સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.